તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુરા ખાઈ મારું છે. તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને કેમ છો મજામાં? I hope બધે મજામાં હશો. અને આજે આપણા ખેતરે આવ્યા છે દાળિયા નીંદવા માટે. જો દીવ ગહેરો અત્યારે પરમાં અને વહેલા વહેલા લાયા બધા દાળિયા. અને આપણું ખેતર છે જીરું ભીમાં, જીરામાં નીંદવાનું છે આજે. તો આજે વ્લોગમાં નીંદવા માટેનો છે વ્લોગ, લાસ્ટ સુધી જોતા રહેજો. અને જો દાળીઓ આ સાઈડ નીંદી હેરા બધે, જે તમને થોડો થોડો દેખાતો હોય તો. અને આપણા ખેતરે પાઇપ નીકળી હોવે, જો આ પાઇપ છે બે બાજુ વચ્ચે વચ્ચે નીકળી, આ બાજુ જીરું છે, આ બાજુ જીરું છે ને વચ્ચે વચ્ચે પાઇપ નીકળી. તમે જુઓ, અહીંયા કને રસ્તો કરી નાખ્યો છે છેક સુધી આપણા ખેતરમાં ચારું કર રસ્તો કરી નાખ્યો છે. અને બે બાજુથી બે બાજુ જીરું છે અને રસ્તો છે અને પાઇપ વચ્ચેથી જ હાલી આપણા ખેતરમાં. જો આજે આપણા ખેતરે દાળી આવ્યા એટલે આજે એમને બધાને હવે ચા પાણી નાસ્તો થોડોક કરાવવો છે, નકર મારા હારા નીંદ છે નહીં. જો બધા નીંદે છે અત્યારે ખેતરના દાળિયા, જુઓ બધે નીંદે છે અત્યારે, નીંદવાનું ચાલુ છે કામકાજ. અને બધે નીંદે છે. જુઓ આટલા બધા દાળિયા આવ્યા આપણા ખેતરે. તમે કોઈ દિવસ નીંદી બીંદી હોય તો કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો. જો આપણા ખેતરમાં આ જીરું છે, જીરું હજી એવું ખાસ બહુ નહીં તો એ સારું નીંદી નાખ્યું આટલું, આ ભાગ બાકી છે બધો. દાળિયા કે ચા પીવો તો આપણે અહીંયા થોડોક ચા પાઈ દઈએ હવે. અને ચામાં તો જો તપેલી અને ચા ખાંડ છે, આમાં જો ચા છે, આ હે ખાંડ અને માચીસ, આ હે બાકો અને આ હે ગોલ્ડ, ગોલ્ડ દૂધની થેલી. અને ચા બનાવીને પાવાનો છે આજે દાળિયાને આપણે. અને આ કને ઠકાણું તો કાંઈ હે નહીં હજુ ચાનું, બધું લાકડા બાકડ વીણવા આવવાનું છે ને તો ચા કેવી રીતનું બનાવું. તો લાકડા અહીંયા સીધે લાવીને ચા પાઈ દઈએ કરે કડક મસ્ત કરીને, એટલે એ થઈ જાય તાજા માજન હટટ નીંદે. મારું સારું આજ પતશે એની ખેતરમાં કામકાજે. મારા નવીનભાઈ નીંદે હેરા. ચા બનાવવાનું તો આપણને ફાવ્યું નહીં, એટલે ચા બનાવ્યો તો બાઈ મૂકી દીધી ને હવે આપણે આવતા રહે નીંદવા. જુઓ આવું નીંદણ છે આપણા ખેતરનું અને આવું જીરું છે. તમારે કેવું જીરું છે થોડું જણાવજો કોમેન્ટ બોમેન્ટ કરીને. અને આવું નીંદણ છે. અને આ હે મારા નવીનભાઈ નીંદે હેરા. બાકી અમે તો વાહે હોય છોકરા બધે મોર હે ને અમે તો લાસ્ટમાં હી નીંદ્યાવાળા બહુ હેવી એટલે. બાકી તો ધીરે તો બીજી લાઈન પોકાડીને આ સાઈડ નીંદે હેરા. અમે વાહી બીજી લાઈન પોકશે ત્યારે અમે લગભગ એક પોકી દઈશું માન માન કરીને.
ખેતરે ચા બની જો હે, બધા દાડી હવે પીવે ચા. તો બધા આવી ગયા દાડી ચા પીવા.
આ તો શું કરે?
ચા પીવે રે ચા દાડી બધા. નૈન ભાઈ, લ્યો લ્યો, પી લો ફટાફટ ને લાગો.
આ ઓલ કે દૂધ નાખી દે, દૂધ નાખી દે, પીતી નહીં.
હે, શું કર્યું? શું કરો હર્યું તમે? કેમ ચા બા પીવાની મજા આવી જે? શું કર્યું હે માસી? હે માસી, કેમ છો? આમ જુઓ ઉપર, ચા પીવાની મજા આવી છે? ચા બા પીને લાગી જા, મસાલા ગુટકા બુટકા ખાઈ લીધી. જો માંડો દેવાની મને એડો. હે છોકરી ટિફિન આવી જુઓ ને, આ બધા હડકાયા છે કાધા તું આપણા દાડીએ. હવે લ્યો હટ ખાઈ લો, હટ ખાઈને લાગી જાઓ ફટાફટ. અને એ અમારા દાડિયા, નનકા દાડિયા હે. તમે કેવા ખાતા હો? હે, આમ જુઓ તમે, આમ તો જુઓ આ દાડિયા હે. ચાવલ બનાવ્યા હે, રોટલી બનાવી હે અને ટિફિન હે અને બધું હે. અને આટલું નીંદી નાખ્યું હે બાર વાગતા વાગતા આટલો ભાગ, એટલે સારું કામ કર્યું છે. એટલે ખાધે ખાય એવું કામ તો કરે છે, એટલે દાડીએ સારો હે. હવે આટલો ભાગ રહ્યો હે અને હવે હાથ પગ ધોઈને ખાવાનું ખાવા બે છે બધે. જુઓ, ચાવલ, પછી દાળ ભાત અને બધે હવે ખાય હે. અને આ શું કર્યું? લગભગ ખાતી નથી, એને ભૂખ ન લાગી એટલે. ચાર વાગી જાય ને દાડીએ બધા આરા ટારા કરે હે. તમે જોવો હરા, હવે ચાર વાગી જાય. હવે ચાર વાગ્યાની હવે બહુ ફૂલ તૈયારી છે. પાંચ વાગ્યાની હજી વાર છે, પણ દાડી હવે ચાર વાગ્યા છે, આરા ટારા કરે એવું થોડું થોડું દેખાય હેરું. હવે પાસે એક કલાક આટા થઈ જાવ, આમથી આમ આવો એટલે છૂટો તમે. દાડિયા છૂટો થઈ જાય, રજા દીધી. અને આમ તો આ નકલા બધા પડાવી લીધા. મારા બેટા હજી સુધી નીંદતો હતો, મેં હા હાથમાં પડાવી લીધો ત્યારે તો એને દીધો હોય, નકર તારે જાતા નતો. આમ તો હવે છૂટા જતા એને મોઢામાં સ્માઇલ દુ આવી છે. હવે જાહેર બધે ઘરે નડધા હમણે ભાત કે હવે મરો મરો હટ હાલો. અને અડધા આ બાજુ છે ને અડધા આ બાજુ છે ને હવે બધા જાહેરા ઘરે. અને આજના વ્લોગમાં આટલું હતું. ને વિડીયો પસંદ આવ્યો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. મળશું આગલા વિડીયોમાં, તો બધાને જય માતાજી.